નમસ્કાર.
નમસ્કાર.
આપણે એક ખેડૂત મિત્રને આપણી ઇન્ડિયા ગ્રોની ભૂવસ્ત્ર અને અ, આપણે ગ્રો મેજિક બે વસ્તુ વાપરવા આપેલી, તો એમને શું રિઝલ્ટ મળ્યું છે એ એમના સ્વમુખેથી સાંભળીશું.
ગ્રો મેજિક.
તો શું નામ તમારું સાહેબ?
નામ સંજય ઠાકોર, ગામ નાપા.
નામ સંજય ઠાકોર, ગામ નાપા. એની અંદર આપણે આપેલું છે. અને આ કેટલા વીઘા ખેતર છે?
ત્રણ વીઘા કે જમીન છે.
ત્રણ વીઘા જમીન છે મિત્રો. કેટલું ખાતર વાપર્યું આપણું સાહેબ?
આપણે ત્યાં ભૂવસ્ત્ર અને બે ગ્રો મેજિક વાપરેલું છે.
ત્રણ ભૂવસ્ત્ર અને બે ગ્રો મેજિક વાપરેલા છે. તો આપણે એનું રિઝલ્ટ લાઈવ જોઈશું. એકાદ છોડવો આપણે ઉપાડીને એની ફૂટ જોઈશું, એની ફૂટ ગણીએ અને ગણી જોઈએ કેટલો એનો ગ્રોથ છે, બરોબર ને? એક છોડ ઉપાડો ને સાહેબ. હવે એની ફૂટ જોજો સાહેબ કેટલી છે.
મળશે.
ચુમ્માલીસ ફૂટ આવશે સાહેબ. એક છોડની અંદર ચુમ્માલીસ ફૂટ આવશે. હવે ચુમ્માલીસ ફૂટાવ છે તો એની અંદર કંટળીઓ કેટલી બેસે એ દરેક ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કે જેટલી કંટળીઓ અ, જેટલા ફૂટાવ વધારે એટલી કંટળીઓ બેસે. તો ડાંગરની અંદર પણ વધારો થવાનો સાહેબ, હે ને?
યસ, થવાનું.
ડાંગરમાં વધારો થશે. યસ. તો આપણે જે આ વસ્તુ વાપરી, આ ગ્રો મેજિક ને ભૂવસ્ત્ર, એનાથી તમે ખુશ છો?
ખુશ.
ખુશ છો?
હા, યસ, ખુશ.
યસ. તો આવા બીજા ખેડૂત મિત્રોને આપણી પ્રોડક્ટ વાપરવી હોય તો તમે શું કહી શકો એમને?
ના, બસ વાપરવી જ જોઈએ.
વાપરવી જોઈએ ને?
વાપરવી.
અને એનું રિઝલ્ટ એકદમ પાવરફુલ છે, બરોબર ને?
પાવરફુલ.
કઈ કઈ વાપરી બતાડો.
તો આપણું ખાતર ને જે વસ્તુ આપણે વાપરી છે એ બતાવશો પ્લીઝ? જો મિત્રો, આ બે વસ્તુ વાપરેલી છે, ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક.
ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક.
આ ભૂવસ્ત્ર જમીનમાં કામ કરે છે અને આ આપણું ગ્રો મેજિક છે એ જમીન, અ, છોડ, ફળ, ફૂલ ને છોડ ત્રણેયની ઉપર અસર કરે છે, બરાબર ને? એમાં ત્રણેયની અંદર કામ કરે છે. તો એમને જોરદાર એવું રિઝલ્ટ મળ્યું છે. તો તમારો નંબર એકવાર બોલી જશો સાહેબ?
પંચાણું અઠ્ઠાવન અઠ્ઠાવન છોતેર સિત્યાસી.
યસ.
યસ. અને આ પ્રોડક્ટ તમને કોણે આપી હતી?
યસ, મહેન્દ્ર ઠાકોર ઠાકોરની ટીમમાંથી આપેલી છે.
આપણા મહેન્દ્ર ઠાકોર સરની ટીમે આપેલી છે. તો દરેક મિત્રોને આપણી ભલામણ છે, તમારે પણ આ ખાતર જો વાપરવું હોય તો કોન્ટેક્ટ કરજો, ભલામણ કરજો અને દરેક મિત્રોને કહેજો આપણું ખાતર બહુ જોરદાર છે અને બહુ જ ઓર્ગેનિક છે અને બહુ ગ્રોથવાળું છે, બરાબર?
ઓર્ગેનિક.
તો wish you all the best. જય હિન્દ, જય હિન્દ, જય જય મા લાઈફસ્ટાઈલ.
જય જય લક્ષ્મી.